જામનગર: રેકડી પથારાઓની વ્હારે કોર્પોરેટરે દંડવત કર્યા. મહાનગરપાલિકા બહાર ધરણા કરી કોંગ્રેસ સેવા દળના અધ્યક્ષ અને વિપક્ષી કોર્પોરેટર સહિતનાનો દેખાવ. કોર્પોરેટર રચના નંદાણીયાએ દંડવત કરતા પોલીસે કરી અટકાયત. જામનગરમાં રેકડી પથારાઓવાળાઓને પ્રાર્થના આપી ધંધો કરવા દેવાની માંગ. બાઇટ રચનાબેન નંદાણીયા, નગરસેવિકા, કોંગ્રેસ.
नहीं चलेगी, नहीं चलेगी. રેકડી પથારાવાળાને બેસવા દ્યો, બેસવા દ્યો. રેકડી ભાજપ સરકાર હાય હાય! કમિશનર સાહેબ હાય હાય! કમિશનર સાહેબ હાય હાય! ભાજપ સરકાર હાય હાય! કોણ આવેદનથી ખાતરી દે ઊભા રહેવા દે. તમે ખાતરી લેવડાવો કે ઊભા રહેવા દે. અમે મંજૂરી લીધી, અમે પછી અમે કલેક્ટરની મંજૂરી લીધી.
ક્યાં દંડવત કરવાની લીધી છે?
હવે તો દ્વારકા જાય છે તોય કોઈ હોય એ લોકોને હટાવે છે. આ ભ્રષ્ટ અધિકારીઓને પૈસામાં જ રસ છે. એક તો મકાન પાડી નાખે. આજ અમારા ધરણા ગાંધી ચિંધ્યા માર્ગે જે રેકડી પથારાવાળા અમુક જે કાયદેસર રીતે 15-15 વર્ષથી ઊભા રહી છે, આ 15 વર્ષથી ઊભા રહેવાવાળાને ઓચિંતાનો ટ્રાફિક જામ કહી અને હટાવી નાખે છે. જેવો એક દાખલો આપીશ, પાર્ટી ઓફિસ પાસે 9 જણા રેકડીવાળા ઊભા રહી છે. ત્યાં કોઈ બે વ્યક્તિએ ખાલી શું ધમકી આપી અધિકારીઓને, તમે વિચાર કરો કે કોઈ જ્ઞાતિના એક જણો એમ કે કોર્પોરેટરને કે તારી સમાજના મારા એરિયામાં આટલા છે, જો તે આ બધાને નહીં હટાવ્યા ને તો અમે તને મત નહીં દે. એટલે આવા કોર્પોરેટરના ડરથી અને અધિકારીઓ બી જાય અને ત્યાં કાયદેસર રીતે નોન વોકિંગ ઝોનમાં ખૂણામાં 15 વર્ષથી રેકડીવાળા ઊભા રહી છે. આવા રેકડીવાળાને હટાવે છે. તો એની જ સામે તમે ત્રિશાલી પાઉંભાજી લઈ લ્યો તો એ રોડ ઉપર રાતે ટેબલ ખુરશી નાખી અને પાઉંભાજી વેચે છે. એની બાજુમાં ભાજપ કાર્યાલયની બાજુમાં ગોલાવાળો રોડ ઉપર ટેબલ નાખી અને ગોલા વેચે છે. તો ત્યાં ક્યાંય ટ્રાફિક નથી મળતું. જીજી હોસ્પિટલની સામેની દુકાનો તમે જુઓ તો બોર્ડમાં ઠરાવ થઈ ગયો છે કે એને 10 ફૂટ પાછળ લઈ જઈ અને પછી એને હલાવવાની. તો એ જીજી હોસ્પિટલની એકેય દુકાનો પાડતા નથી, કારણ કે એનો દર વર્ષે ફંડિંગ ચૂંટણીમાં આવે છે, ભાજપની ચૂંટણીમાં આવે છે ફંડિંગ. અને ક્યાંક ને ક્યાંક 3-3 વર્ષથી એક એક અધિકારી પેઢી ગયો છે. આ અધિકારીને કોઈ પણ જાતની અસર નથી થતી. એટલે અમે મીડિયાના માધ્યમથી, તમારા માધ્યમથી કહેવા માંગીએ છીએ કે લોકોના ઘર પડી ગયા છે. જે લોકોના ઘર પડી ગયા છે એ જ લોકો પાછા રેકડી પથારાવાળા છે. ઘરેય નથી, ધંધોય નથી અને આ લોકોને ઊભાય નથી રહેવા દેતા. તો આ લોકો કરે તો કરે શું? ઈ અને એના છોકરાઓ, તમે જોવો છો, આખા આખા પરિવાર મૃત્યુ પામી જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓ 3 વર્ષથી છે, એ લોકોની બદલી કરો. જે.